Amreli જિલ્લા બહુજન સમાજવાદી પાર્ટી દ્વારા સરકાર દ્વારા મજૂરોને 8 કલાકને બદલે 12 કલાક મજૂરી કરાવવાના કાળા કાયદા સામે વિરોધ નોંધાવી અમરેલી કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને સરકારનો આ કાયદો રદ કરવાની માંગ કરવામાં આવી છે. ટકનું લાવી અને ટકનું ખાતા મજૂરો માટે આ કાયદો વ્યાજબી નથી. તેથી બહુજન સમાજ પાર્ટી દ્વારા અમરેલી કલેક્ટરને રજૂઆત કરી આ કાયદો રદ થાય તેવી વિનંતી સાથેનું આવેદનપત્ર પાઠવવામાં આવેલ હતું.
હવે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર બહુજન સમાજ પાર્ટી દ્વારા આપવામાં આવે છે અને આવેદનનું કારણ એ છે કે જે મજૂર જે ટકનું લાવીને ટકનું ખાતા હોય, ક્યાંક મજૂરી મળે ક્યાંક ન મળે, એને ખરેખર જે ભારતનું બંધારણમાં એવી જોગવાઈ છે કે કોઈ પણ મજદૂર હોય એને 8 કલાકથી વધારે એની પાસે કામ ન લેવું. ત્યારે થોડા સમય પહેલાં જ સરકાર દ્વારા એવો કંઈક પરિપત્ર નક્કી કરવામાં આવ્યો છે કે આજ મજદૂરોને 12 કલાક એની પાસે મજૂરી કામ કરાવવું, તો ખરેખર આ યોગ્ય નથી. એ પણ માણસ છે અને કોઈ પણ ક્ષેત્રમાં નોકરી કરતો કર્મચારી ફક્ત એના સમય પ્રમાણે 8 કલાક અથવા 6 કલાક નોકરી કરી અને ઘરે જતો હોય છે. તો આજે ફક્ત ને ફક્ત મજૂરો પાસેથી જ 12 કલાક કામ લેવડાવી અને આનું શોષણ કરવું એ ખરેખર આ એક પૈડા માટે ઘા છે. તો આવું ન હોવું જોઈએ. માનો કે આજે જે અમે આવેદનપત્ર દેવા આવ્યા છે એ જ કલેક્ટર સાહેબની વાત કરીએ અથવા એસપી સાહેબની વાત કરીએ અથવા કોઈ પણ ક્ષેત્રમાં સેન્ટ્રલ ગવર્મેન્ટ હોય કે ગુજરાતના ગવર્મેન્ટ સાથે જોડાયેલા કોઈ પણ કર્મચારી હોય તો એમની લિમિટ હોય છે કે 8 દિવસમાં ચોથો અને બીજો શનિવાર રજા હોય, 4 રવિવારની રજા હોય, ટોટલ 24 દિવસ કામ કરવું, એમાં પણ 6 કલાક 7 કલાક જે પણ સરકારે ગાઈડલાઇન્સ પ્રમાણે એમને કામ કરવાનું હોય. તો મજદૂરોને જ કેમ ફક્ત 8 કલાક? જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે મજદૂર સંઘ રચી અને એણે પણ લડત આપી હતી, એક જગ્યાએ નહીં પણ ભારતના બંધારણમાં આવી જોગવાઈ છે કે મજદૂરો પાસેથી ફક્ત ને ફક્ત 8 કલાક કામ લેવું, તો આ 12 કલાક કામ લેવાનું કારણ શું? તો આજ રોજ અમરેલી કલેક્ટર કચેરી ખાતે સાથી મિત્રો દ્વારા અને બહુજન સમાજ પાર્ટી દ્વારા આજ રોજ અમે કલેક્ટર સાહેબને આ રજૂઆત કરવા આવ્યા છીએ કે ખરેખર આ 8 કલાક છે એ યથાવત રહેવી જોઈએ, આમાં 12 કલાક કરી અને આ મજદૂરોનું શોષણ ના કરવું જોઈએ. મિત્રો,
જીવરાજ પરમાર, પ્રમુખ, અમરેલી જિલ્લા બહુજન સમાજ પાર્ટી. અમારી રજૂઆત એવી છે કે તાજેતરમાં ગુજરાત સરકારે જે કાળો કાયદો બહાર પાડ્યો છે મજૂરો માટેનો, 8 કલાકની બદલે 12 કલાક, તો એ 12 કલાક ન થવો જોઈએ અને અમારો સખત બહુજન સમાજ પાર્ટી દ્વારા વિરોધ છે અને વિરોધ અમારો યથાવત રાખી અને આ કાળો કાયદો રદ કરે એવી અમારી રજૂઆત છે.